અમદાવાદથી અમદાવાદમાં ગેરકાયદેસર નશાકારક દવાઓ વેચતા મેડિકલ સ્ટોર્સ પર પોલીસની તવાઈ. નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ ગેરકાયદે વેચાણ અટકાવવા પોલીસની તપાસ. પોલીસે મેડિકલ સ્ટોર્સમાં મેગા ચેકિંગ અભિયાન શરૂ કર્યું. મણિનગર, કાગડાપીઠ, ઇસનપુર, વટવા, નારોલ, દાણીલીમડામાં ચેકિંગ હાથ ધરાયું. પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ, પ્રતિબંધિત દવાઓનો જથ્થો વેચતા મેડિકલ સ્ટોર્સ સામે કાર્યવાહી. નિયમ કરતા વધુ મર્યાદામાં દવાનો સંગ્રહ કરતા એકમો પર પણ કાર્યવાહી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા અનિતા પટણી છે ફોનલાઈન પર. અનિતા, જણાવશો કે અમદાવાદમાં ગેરકાયદેસર નશાકારક દવાઓ વેચતા મેડિકલ સ્ટોર્સ પર પોલીસે તવાઈ બોલાવી છે. હાલમાં કયા કયા વિસ્તારમાં કાર્યવાહી, શું અપડેટ?
જી, જે પ્રકારે રાજ્યમાં નશાકારક દવાઓનો દુરુપયોગ અને ગેરકાયદેસર વેચાણને રોકવા માટે ખાસ કરીને પોલીસે એક અભિયાન શરૂ કર્યું છે અને મેડિકલ સ્ટોરમાં એક તવાઈ અત્યારે જોવા મળી રહી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જે પૂર્વ વિસ્તારની અંદર પોલીસ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં દાણીલીમડા, મણિનગર, કાગડા, ઈસનપુર, વટવા, નારોલ વિસ્તારની અંદર જે મેડિકલ સ્ટોર્સ આવેલી છે ત્યાં પોલીસ દ્વારા મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ચેકિંગ દરમિયાન જે પ્રકારે પ્રતિબંધિત જે દવાઓ છે અને સાથે ગેરકાયદેસર વેચાણ માટે જે જથ્થો લાવવામાં આવ્યો છે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દવાઓનો પ્રિસ્ક્રિપ્શન વગર જે મેડિકલ સ્ટોર વેચાણ કરે છે અને પ્રતિબંધિત દવાઓનો જથ્થો રાખે છે, સાથે નિયમો વિરુદ્ધ જે પ્રકારે દવાઓનો સંગ્રહ કરતા જોવા મળી રહ્યા છે તેવા મેડિકલ સ્ટોર્સ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. આ તો જે પ્રકારે પોલીસે અભિયાન હાથ ધર્યું છે જેનો મુખ્ય હેતુ જે દવાઓનો જે ગેરકાયદેસર ઉપયોગ થાય છે, નશા કરવા માટે યુવાનો તેનો ઉપયોગ કરતા હોવાનું સામે આવ્યું છે, જેમાં કેટલીક પ્રતિબંધિત કફ સિરપનો પણ સમાવેશ થાય છે, નશાકારક દવાઓનો પણ સમાવેશ થાય છે. તેને લઈને હાલ તો પોલીસે નિયમો ચેક કરવાની સાથે મેડિકલ સ્ટોરમાં જે દવાઓ જે છે તેનું ચેકિંગ હાથ ધર્યું છે અને મેડિકલ સ્ટોરની જો બેદરકારી અને ગેરકાયદેસર જથ્થાને રાખવાની અને જે ગુનાહિત કૃત્ય સામે આવશે તો તેઓની વિરુદ્ધ ગુનો દાખલ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી બિલકુલથી માહિતી બદલ આભાર અનિતા.